વડોદરામાં માંજલપુર વિસ્તારમાં રોડ, પાણી અને લાઇટની સુવિધા ના મળતા લોકોનું વિરોધ પ્રદર્શન. અંબે સોસાયટી, સંસ્કૃતિ સોસાયટી, મુદ્રા હાઇટ્સના રહીશોનું વિરોધ પ્રદર્શન. લોકોનો આરોપ છે કે અનેકવાર મેયર અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી, આમ છતાં કોઈ ઉકેલ ન આવ્યો, જેથી લોકોએ વિરોધ નોંધાવ્યો.
લગભગ 1500થી 2000ના સંખ્યામાં અહીં આગળ સભ્યો રહે છે અને છેલ્લા 8-10 વર્ષથી સોસાયટીઓ બંધાયેલી છે, તેમ છતાં પાણીની કોઈ સુવિધા નથી. અહીં આગળ 6 મહિનાથી અરજી આપેલી છે, પણ એનો કોઈ એસ્ટિમેટ અમને આપેલો નથી. જે તે કોન્ટ્રાક્ટરોને આપણે પૂછીએ છીએ કે ભાઈ, આ શું છે? તો કે ભાઈ, આટલા રૂપિયા તમે આપો, 5 લાખ રૂપિયા થશે, તમે આપો તો તમારું જોઈન થશે.
અમે ન્યૂ માંજલપુર એરિયામાં રહી રહ્યા છે અને એમાં ઘણી વખત આ વસ્તુની રજૂઆત કર્યા બાદ બી એમાં પાણી, રોડ, સ્ટ્રીટ લાઇટ, આ બધી અનેક સમસ્યાઓ છે. અમને એ સમસ્યાઓનું નિવારણ અત્યાર સુધી આવ્યું નથી. આજે 10 વર્ષ થઈ ગયા. 10 વર્ષ બાદ બી જો અમને આ વસ્તુની જો સમસ્યાઓનો ઉકેલ ના મળતો હોય તો એ વસ્તુ વ્યાજબી નથી. એ બધી વસ્તુઓ અમે ભરપાઈ કરતા હોઈએ છીએ અને અમારે માંગણી એ જ છે કે ભાઈ, હવે અમે આ બધી વસ્તુ માટે જો તૈયાર હોઈએ તો તમારા તરફથી બી અમને સપોર્ટ મળવો જરૂરી છે.
અમારે ત્યાં રોડ રસ્તા નથી, ચોમાસામાં સ્ટ્રીટ લાઇટ નથી, પાણી ભરાઈ જાય છે, લોકો પડી જાય છે ત્યાં રોડ રસ્તામાં, કેટલાક લોકોને વાગેલું છે. હવે ક્યાં પણ ગંભીર ઈજા થઈ હશે તો આનો જવાબદાર કોણ રહેશે? અને આ ઘણા વર્ષોથી પાણી પણ નથી આવતું, પાણી નથી આવતું, લાઇન નાખી છે, આગળ કંઈ કાર્યવાહી થતી નથી, તો આનું કંઈક ઉલ્લેખ આવવો જોઈએ.